નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. સમગ્ર ગુજરાતની રાજનીતિનું કેન્દ્ર બનેલ દેડિયાપાડા વિધાનસભામાં આવતીકાલે ખૂબ મોટા સંખ્યામાં જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન લાખો આદિવાસીઓને સંબોધન કરવાના છે, જેની તડામાર તૈયારીઓના ભાગરૂપે આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લા દ્વારા છેલ્લા કેટલાય દિવસોથી ભરૂચ લોકસભા મત વિસ્તારના વિવિધ ગામડાઓને ખૂંદી રહ્યા છે. આજે આ અંતિમ તબક્કાની તૈયારીઓ કયા પ્રકારની છે એ જાણવા માટે અને એની માહિતી આપવા માટે મારી સાથે ઓનલાઈન જોડાઈ ચૂક્યા છે આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લાના અધ્યક્ષ દેવેન્દ્ર વસાવા. દેવેન્દ્રભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. દેવેન્દ્રભાઈ, આપ મને એ સમજાવો કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની રાજનીતિનું જે કેન્દ્ર બનેલ દેડિયાપાડા વિધાનસભા છે, ત્યાં ચૈતર વસાવાના સમર્થનમાં જે રેલી યોજાનાર છે એમાં કયા પ્રકારનું આયોજન તૈયાર થયું છે એ અંગેની માહિતી આપો.
આભાર તમારો. પહેલા તો સૌને, સૌ દર્શક મિત્રોને મારા નમસ્કાર. અત્યારે ભરૂચ લોકસભા જે ડેડિયાપાડાના ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં સાત જાન્યુઆરીએ જ્યારે ઐતિહાસિક સભા, જ્યારે આદિવાસી એક નેતા કહેવાય ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં પંજાબના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સાહેબ આવવાના છે, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સાહેબ આવવાના છે અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ આવવાના છે. અને એના તૈયારીના ભાગરૂપે આજે અમે નેત્રંગ ખાતે સૌ કાર્યકરો અમે આખરી ઓપી રહેલા છે. આખરી ઓપમાં અત્યારે વાહન વ્યવહાર તેમજ ગામોની મુલાકાત અને આવતીકાલે સવારે દસ વાગ્યેથી નેત્રંગ ખાતે સ્વયંભૂ લોકો પધારવાના છે અને એમાં અમારે અંદાજ છે કે લાખોની જનમેદની ઉમટશે એવું અમને લાગે છે.
દેવેન્દ્રભાઈ, આપને એમ લાગે છે કે આવતીકાલે જ્યારે આ જંગી જાહેર સભા યોજાનાર છે તો એ આગામી લોકસભાની ચૂંટણી પૂરતી સીમિત નથી, પરંતુ જે આદિવાસીઓના હક અને ન્યાય માટેની વાત છે એ માટે પણ ખૂબ મહત્વપૂર્ણ પુરવાર થશે?
બિલકુલ, જે સાતમી જાન્યુઆરીએ જે સભા થવાની છે એ આદિવાસીઓની જીત માટે થવાની છે, આદિવાસીઓના હક માટેની જીત સભા થવાની છે. આદિવાસીઓ પર થતા આ ભાજપની સરકાર જે તાનાશાહી સરકાર છે, જે આદિવાસીઓ પર અત્યાચાર કરવાની છે, અત્યાચાર કરે છે, એના માટેની થવાની છે. અને આવનારી સાત જાન્યુઆરી જે પબ્લિક થશે એ ભરૂચ લોકસભાની નિર્ણાયક વોટ તરીકેની અને ચૈતરભાઈની જીત તરફની એ પબ્લિક કાલે થશે. અને કાલે દોઢ લાખનો પણ રેકોર્ડ તોડ સ્વયંભૂ લોકો આવે એવી અમે ધારણા છે. અને ભરૂચ લોકસભાની જે દિશા અને દશા બદલવાની તૈયારીમાં આવનારી જે સભા થવાની છે.
પરંતુ દેવેન્દ્રભાઈ, જ્યારથી આમ આદમી પાર્ટીએ આ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આ જંગી જાહેર સભાનું આયોજન કર્યું અને તેને લઈને કોંગ્રેસે પણ કન્ની કાપી છે, તો આપ શું માનો છો કે આની ઉપર ચૈતર વસાવાના નામ ઉપર પણ રાજનીતિ થઈ રહી છે એવું આપને લાગે છે?
બિલકુલ, હમણાં બધી પાર્ટીઓ ચૈતર વસાવા એક નામથી એક આદિવાસી નેતા તરીકે અમે સ્વીકારીએ છીએ આખા સમાજ, અને એમાં ચૈતરભાઈના નામથી ભાજપ, કોંગ્રેસ કે પછી આમ આદમી એ જોઈને નથી આવવાના, પણ ચૈતરભાઈના નામથી સ્વયંભૂ લાખો પબ્લિક જોડાવાના એ અમે માનીએ છીએ.
પરંતુ દેવેન્દ્રભાઈ, આપને એમ લાગે છે કે અંબાજીથી લઈને ઉમરગામ સુધીની પૂર્વ પટ્ટી જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતના જે આદિવાસી નેતાઓ છે એ પણ આ જાહેર સભામાં ખાસ ઉપસ્થિત રહેશે, તો આપ એમ માનો છો કે આગામી દિવસોમાં જ્યારે લોકસભાની ચૂંટણી આવવાની તૈયારી છે ત્યારે આ જે જાહેર સભા છે એ આદિવાસી વિસ્તારમાં એક ચોક્કસ પ્રકારનું નેરેટિવ પણ ઊભું કરશે એવું આપને લાગે છે?
બિલકુલ, જે ચૈતરભાઈ પર જે આ સરકારે કર્યું છે એનો બદલો લેવા માટે અને સ્વયંભૂ લોકો ઉમરગામથી અંબાજી સુધી સ્વખર્ચે ચૈતરભાઈના સમર્થનમાં આવવાના છે. અને ભાજપની જે તાનાશાહી સરકાર છે એમાં ઉમરગામથી અંબાજી સુધી જેટલી પણ સીટો આવે છે એના એના પર પૂરેપૂરી અસર પડવાની અમને દેખાઈ રહેલું છે. અને સ્વયંભૂ લોકો ઉમરગામથી અંબાજી સુધી અને તેમાં વિશેષ કરીને ભરૂચ સીટની જે જનતા છે એ દરેક સમાજની જનતા, એ પછી મોમેડન હોય, આદિવાસી હોય, દરેક સમાજના લોકો સ્વયંભૂ ભેગા થવાની એવી તૈયારી છે.
દેવેન્દ્રભાઈ, મને લાગે છે કે આપ સૌથી પહેલા નેતા છો કે જેમની સાથે ચૈતર વસાવાએ કાર્યકરોનો ને જે સંદેશ પાઠવ્યો હતો આપના માધ્યમથી, તો આપ એમ માનો છો કે જ્યારે હવે અરવિંદ કેજરીવાલ અને ભગવત માન જ્યારે જેલમાં ચૈતર વસાવાની મુલાકાત કરશે તો એનાથી કાર્યકરોનું મનોબળ પણ વધવાનું છે એવું આપને લાગે છે?
બિલકુલ, કાર્યકરોનું મનોબળ ટકાવી રાખવા માટે ભલે ચૈતરભાઈ જેલમાં છે, પરંતુ કાર્ય કાર્યકરોનું મનોબળ ટકાવી રાખવા માટે જ અને કાર્યકરોને ઉત્સાહ આપવા માટે, હિંમત આપવા માટે માન્ય આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ કેજરીવાલ સાહેબ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ કાર્યકરોને ઉત્સાહ પૂરો પાડવા માટે હિંમત આપવા વધારી રહી.
પરંતુ જે રીતે છેલ્લા કેટલાક સમયથી ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા અને ચૈતર વસાવાના સમર્થકો અને ચૈતર વસાવાની સાથે જે રીતે વાકયુદ્ધ થઈ રહ્યું છે, તો ગઈકાલે એમનું નિવેદન છે કે ચૈતર વસાવા અને શકુંતલા વસાવા જેલમાં છે, એમનું મનસુખ વસાવાને દુઃખ છે. તો હવે આ જે બયાન છે એમને આપ કઈ રીતે મૂલવો છો?
મનસુખભાઈ વસાવા સાહેબ જ્યારે બોલતા હોય કે એમનું એમને દુઃખ છે, અને એના પહેલા પણ એક સ્ટેટમેન્ટ એવું હતું કે અમારા કુટુંબિક મેમ્બર છે એવું પણ કીધું હતું. તો અમે નથી માનતા કે મનસુખ વસાવાને જો એનું દુઃખ અને કુટુંબિક મેમ્બર માનતા હોય તો એના પહેલા મનસુખભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે જે ચૈતરભાઈ બે દિવસમાં હાજર થાય તો ચારથી પાંચ દિવસમાં ચૈતરભાઈનું રેગ્યુલર જામીન થઈ જાય એવું મનસુખ વસાવાનું સ્ટેટમેન્ટ હતું. પરંતુ આજે સરેન્ડર કર્યા પછી વીસ પણ વીસ દિવસથી પણ વધારે દિવસ થાય છે, પરંતુ આજે મને એ સ્ટેટમેન્ટ સ્ટેટમેન્ટ પરથી એવું નથી લાગતું કે મનસુખ વસાવા જે કુટુંબિક મેમ્બર તરીકે ચૈતરભાઈ પર રહેમ કરી હોય એવું મને લાગતું નથી.
તો આપે માનો છો કે જ્યારે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન જેવા બે બંને રાજ્યના મુખ્યમંત્રી ખુદ ચૈતર વસાવાના સમર્થનમાં આવી રહ્યા છે, તો આનાથી જે ચૈતર વસાવાનું જે રાજકીય કદ છે એ પણ ખૂબ વધવાનું છે એવું આપને લાગે છે?
બિલકુલ, આજે ઇતિહાસમાં જે જેલમાં બબ્બે સીએમ જે આજે એક ધારાસભ્યને મુલાકાત માટે જતા હોય તો સ્વાભાવિક છે કે ચૈતરભાઈ આજે લોકના નેતા છે, સમાજના લડવૈયા છે, એટલે એમનું સ્વાભાવિકપણે લોકો માટે જો આજે જેલ ભોગવતા હોય ધારાસભ્ય થઈને, અને આ ભાજપની તાનાશાહી સરકાર જો આજે એક ધારાસભ્યને આ રીતે ટાર્ગેટ કરતી હોય તો સમાજ પણ અને સ્વયંભૂ લોકો, દરેક સમાજના લોકો પણ વિચારવાના છે કે ચૈતરભાઈ લોકનેતા છે અને સમાજ માટે, લોકો માટે જેલમાં જાય છે, એટલે લોકોની દિલમાં આપમેળે ચૈતરભાઈએ જગ્યા બનાવી લીધી એવું મેં માનું છું.
દેવેન્દ્રભાઈ, આ મારો સોનો અંતિમ સવાલ છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની પણ ખૂબ ખૂબ મોટી નજર છે આ રેલી ઉપર, તો આપે માનો છો કે આ રેલી બાદ હવે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે પણ પોતાની રણનીતિ બદલવી પડશે?
બિલકુલ બદલવી પડશે. ચૈતરભાઈની લોક લોકચાહના સામે ભાજપ, કોંગ્રેસ કે એમની જે લોકચાહના છે એ ફીકી પડી જવાની છે. અને બે હજાર ચોવીસ અમે આ જે સાતમી જાન્યુઆરી જે પ્રોગ્રામ કરીએ છીએ એમાં આ ખાલી ટેલર ટેલર રહેશે અને પિક્ચર તો અમે બે હજાર ચોવીસ જે લોકસભા છે, આવનારી લોકસભા, એમાં અમે પિક્ચર બતાવીશું. અને જે ભાજપ કોંગ્રેસ કોંગ્રેસ તો ગઠબંધન થવાનું છે અને ગઠબંધન થકી ચૈતરભાઈની ભવ્ય જીત થવાની છે. ભરૂચ લોકસભા આજે અત્યાર સુધીમાં અઢાર વાર ઇલેક્શન થયા છે, એમાં સોળ વાર ભાજપ જીતું છે, પરંતુ ચૈતર વસાવા જેવા આદિવાસી નેતા આજે સમાજને મળ્યા છે અને ભરૂચ સીટને પણ આજે એવા નેતા મળતા હોય, સક્ષમ ઉમેદવાર, તો મનસુખભાઈની પણ બિલકુલ હાર થવાની છે અને આદિવાસી સમાજ અને ભરૂચ લોકસભાના લોકોની આ જીત થવાની છે એવું મેં માનું છું.
બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતા આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લાના અધ્યક્ષ દેવેન્દ્ર વસાવા. એમણે સ્પષ્ટપણે કીધું કે રવિવાર તારીખ સાતમી જાન્યુઆરીના રોજ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને આમ આદમી પાર્ટીના સુપ્રીમો અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જ્યારે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં હુંકાર ભરશે, એનો નિશ્ચિતપણે ફાયદો માત્ર અંબાજીથી લઈને ઉમરગામ સુધીની પૂર્વ પટ્ટી ઉપર જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતના અને દેશના આદિવાસી વિસ્તારોમાં પણ થવાનો છે. એક તરફ જ્યારે રવિવાર સાતમી જાન્યુઆરીના રોજ નેત્રંગ ખાતે યોજાનારી આ રેલીમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીની પણ બાજ નજર છે, ત્યારે આગામી દિવસોમાં એ જોવું પણ એટલું જ રસપ્રદ બની રહેશે કે ચૈતર વસાવાના સમર્થનમાં જ્યારે બંને મુખ્યમંત્રીઓએ આ પ્રકારની સભા સંબોધીને ચૈતર વસાવાનું રાજકીય કદ પણ વધારી દીધું છે, ત્યારે આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી ટાળે આમ આદમી પાર્ટી માટે આ સભા કેટલી મહત્વપૂર્ણ સાબિત થશે એ તો આવનારો સમય જ બતાવશે. અમારા કાર્યક્રમમાં જોડાવા બદલ દેવેન્દ્ર વસાવા આપનો ખૂબ ખૂબ આભાર. નવા સમાચારો અને સોના અપડેટ્સ મેળવવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી ઉપસ્થિત થઈશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.